નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મોરબીમાં પડ્યો મુશળધાર વરસાદ, ગાજવીજ સાથે તૂટી પડ્યો વરસાદ. રોડ ઉપર ને જ્યાં જુઓ ત્યાં પાણી પાણી. મોરબીમાં આજે સવારે અગિયાર વાગ્યા પછી એકદમ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કોઈ લોકો કંઈ સમજે વિચારે તે પહેલાં જ વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. વરસાદ પડવાની સાથે જ વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. આ બાબતે વાત કરીએ તો મોરબી શહેરને બાદ કરતા સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો હોય વાવણી જોગ વરસાદ થઈ ગયો છે. ખેડૂતો ખુશખુશાલ છે. ત્યારે મોરબીમાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો, તેમ છતાં વિસ્તારમાં તો પાણી ભરાયેલા જ છે. જ્યારે આજે સવારના જ સૂર્ય મહારાજના આકાશમાં દર્શન નીકળ્યા ત્યારે લાગ્યું હતું કે વરસાદ નહીં આવે, પરંતુ અગિયાર વાગ્યા પછી અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને થોડી જ વારમાં ગાજવીજ સાથે મુશળધાર વરસાદ તૂટી પડ્યો હતો. રોડ ઉપર જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થઈ ગયું હતું. ત્યારે મોરબીમાં વરસાદી પાણીના નિકાલ માટે દસ જેટલા વોકળા હતા તે ભૂમાફિયાઓએ બંધ કરી દીધા છે, એટલે આ વરસાદી પાણીનો નિકાલ બંધ હોવાથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવી રહી છે. તંત્રી કિરણભાઈ બથવાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ, મોરબી.